જેટલી ઉંમર છે ભાઈ? નેવું વર્ષની ઉંમર. તો ધનસે પેલા તો આવા દીકરાને કે નેવું વર્ષની માને હાલે વખો છે, હાલે લઈને ફરે છે. ધન છે એવા દીકરાને કે ભલે જન્મ આલ્યો
બે છોકરા હાથે આવી.
બે અને એક બુવાયડી.
કે આજ નેવું વર્ષની માજીની ઉંમર થઈ ગઈ તોય છોકરો એમ કે મારી તાર વખો છે, ઘેર માં તારો વખો મટાડું.
આ બુવાયડી બધી હાથે બાપજી દીકરા એવું.
અને હાલ તો સાઠ વર્ષની માં હોય ને બીમાર પડી ને કે સો પડી ખાટલામાં,
હમ હાથી હે.
બૈરા એવા હોય કે સો પડી તારે ભાવે ના હે પૂછતા.
तीन બરો ચાર બરો કે બેઠી મોથામાં પગ ને હેડાતો ને હેડો તો પડો છે. ઘણું ખાવા જાય, ઘણી સેવા કરે દીકરા.
આજથી મારી તારો વખો મટી ગયો.
આ તે તારો ભલો દાદો જોડે મારો ભગવાન દીધો હે ભગવાને
એક ટકોડે હુંકી તો જપત
પાછો.
લાવ અહીંયાથી દોરાડો.
થાત.
હાલો એ મેલડી આટલા જેડા કાઢ્યા એટલા મારી કાઢવાના નહીં, પણ મારી જેટલા કાઢે એટલા સુખ શાંતિ જ કાઢજે.
આ સુખ શાંતિથી કાઢ.
મટા એ મેલડી માં ભગવતી માં તું મારી માડી છે અને તારી આગળ અરજ નોખું છું માં, અને આ એ મારી માં છે, એની આગળ અરજ નોખું મારી આ વખો મટાડજે. એટલા કાઢે એટલા નીકળવાના નહીં, પણ મારી તારી આગળ હાથ જોડીને કહું છું માં આ વખો આ ગળો તો છોડાઈ ગયે અને આ એને સુખ શાંતિ કરજે એટલું મોકું છું. એ મેલડી મારી લાવો. એ મેલડી લ્યો, એ આજથી તમારું મટી ગયું.
દુખે છે તો બાપજી
રેડી?
બાપજી મારે રે માથું દુખે તે આ માતાજી મોડી નાખો હાથ દુખે
એ કેટલા ટાઈમ?
આ દુખે આ તો મારે મહિનો
એક લીંબુ પાંચ અગરબત્તી ફેરવવી, એક લીંબુ પાંચ અગરબત્તી, રોજ બે અગરબત્તી કરવી છે દેવની મટી જાય.
આ લીંબુ બારસી કયો રાખી
રૂમાલ વધીને આપણે જેમ બંધાવતા હતા
બરાબર.
હોલી તો કોણ
એક ટાઈમે
આમ આવે છે પેલા થોડો પેલા
એક ટાઈમ એટલે બે
હમ તો અમીરભાઈ ઢોલવાળો છે તો છે
લેબુ રૂમાલમાં બોધ દી, રૂમાલમાં બોધ દી અને એક ટાઈમ મેલજો પૂરણ ભળે ને પછી અગરબત્તી કરજો.
આવો હેરતા આયા.
હા, ના હેડ તો નહીં આવે તો ના, આજ તો હેડ તો નહીં આવ્યો.
હા તો બરાબર.
એ તો પાલન પાલન પતિ હે ને
આવો તાર અમને કીધું પાછા અમે ઓમાં આવ્યું.
બાવસી મારે આપને કેવું છે ભેંસોનું દૂધ
આવે ને બીબલી કરાવવાનું કોણ.
પણ જો હું મોરાલની વેડી કહું છું લ્યા કે આ કુવાસી ત્રણ મહિના થતા થતા હારી ન કરી આલું તો મારું નામ મેલડી નહીં લ્યા.
તો આ કુવાજીનો ગાળો છોડાયો છું અને જગતમાં મારું નામ દેવ છે, વિશ્વાસ મેલી લેજો. કેમ કે ગોર્ડન ડાયન કરવા વાળી હું મેલડી છું ભાઈ. દુનિયાના કેન્સર જેવા કેન્સર મટાડું તો ગોર્ડન ડાઈ ન કરી આલું? હે, જો ત્રણ મહિના થતા થતા છોકરી જો કદાચ હમું ન કરી આલું તો મારું નામ માતા નહીં. તો મારી મોરાલની મેલડીના આશીષ છે. અન અરખીન મજા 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 કહું છું. જો એ લેબુ ખરું. બોલો
હું આજ પાંચમો રવિવાર છે મારો. એમાં આગા પાછું થાય છે, પણ મને શ્રદ્ધા છે. એક છોકરાનું છોકરો બે હજાર અગિયાર થી હાજો માંદો હાજો માંદો રહે છે, અત્યાર સુધી કોઈ દવા અસર નથી કરતી.
કોઈ બોલો,
પાંચ દાડા અસર
એક દોરો લઈ લો તમે અને છોકરા પર બોધો. એક દોરો બોધો,
આ હમણાં ના ટાયર ફૂટ્યું એની ગાડીની
દોરો બોધેલો હતો ને,
દોરો ના બને.
એક દોરો લઈ લો, હું બોધી નાખું કમ્પ્લીટ થાય. ક્યાંથી આ ભાઈનો દારૂ બંધ? હે, તમે તમારી જગ્યા પર બેઠા છો ને એટલે જ ઉભા થઈ જાઓ.
ઉપર ચાલુ
આ પોંચોની સભામાં કહું છું હું મેલડી કે જેટલો દારૂ તું પી જાય એટલી હું મેલડી દારૂ પી જાય અને પીજે તને ચડશે નહીં. શું નામ છે ભાઈ તારું? મોનો. તારા ભેળા પેલા ત્રણ નુરિયા ભરે છે ને એને પકડીને લાય પેલા તો. મારું નામ મેલડી છે.
સત્ય મારી, સત્ય મારી,
પેલા તો એનો મારે ઢોયડો કરવો છે.
સત્ય
તારા ભેળા ત્રણ ભરે એને પકડીને લાય પેલા. જગતમાં દેવ છું લ્યા. હું અધણી ના ઘરધણીને પૂછો, એને મત પૂછો, ઘરધણીને પૂછો.
એ રે એ
હે, એક પેલો પલ્સર બાઈક વાળો પતળિયો,
એ
એક કાળો કાળિયો. શું કહું છું? જગતમાં દેવ છું. અને એક જેના બાઈક ના ચડે ઓગણત્રીસ નંબર છે, એક એરિયો એ નવનો ઓકડો. હે, તેના બાઈક ના છે. શું કહું છું? જગતમાં મારું નોમ મેલડી છે લ્યા. હે, ઓકડે ઓકડો બોલવા વાળી માતા છું લ્યા. હું cn Bhuvaji Meldi છું.
સત્ય મારી
પરફેક્ટ તમારો ઓકડો મળે તો બોલવાનું છે, નકર હુંકારો હાલવાનો નહીં.
નહીં.
નવ નંબર છેલ્લો ભાઈ. હે, અને મોબાઈલ નંબર કો તો ત્રેસઠ વાળો લ્યા. શું કહું છું? અને એકનો કયો તો નવ્વાણું વાળો, અને છેલ્લે પિસ્તાળીસ આવતા હોય તો મને હું મેલડી બોલી લ્યા ભાઈ. પછી આ રમેશ કોણ છે લ્યા? રમેશ કોણ છે? આવું હું મેલડી પૂછું છું તને. હે,
એ
હોય તો આ પાડતું, નવટ ના પાડતું, દુનિયામાં મારું નોમ દેવ છે લ્યા.
શું કહું છું? રમેશ છે. આવું હું મેલડી પૂછું છું ભાઈ, કોઈને કીધું તો નહીં હોય
ના
કે મારા દોસ્તારનું નામ રમેશ છે?
ના બાપ, તમે આ પહેલી વાર મારી તારે ફોન ખેડકામાં આવ્યા.
તો હું મેલડી છે ને ભાઈ એડ્રેસ લેવા ગઈ? હું મેલડી એડ્રેસ માંગવા કોણ પાઈ ગઈ?
ના બાપ, તારે
શું કહું છું? પછી ગોમના સરડાથી મોરે તો ઠેકો મળે લ્યા,
હમ.
સરડાની બાજુમાં, હા, ખુલ્લા રોડ ઉપર. હોમે તો એનું જ ઘર છે પાછું, તારા ભાઈબંધનું. શું કહું છું? સીધે સીધા ગળીને જો નેળ્યું છે, સરડાથી મોરે નીકળો ને એ જ ઠેકો છે તમારા જ નેળિયામાં. હોમે હોમન સીધે સીધો. પછી ઘરની હોમે જ મળતું હોય તો શું કરવા બાકી રે ભાઈ? દુનિયામાં દેવ છું તો આજ મેલડીના મઢે બોલી દો કે આજ પછી હું દારૂ નહીં પીવું. બોલો, હે, જોરથી બોલો, બધાને સંભળાય એવું કે મેલડી આજથી દારૂ નહીં પીવું હું. અરે જોરથી બોલો, ન સંભળાતું મન તો.
મેલડીમાં આજથી દારૂ નહીં.
હા, હવે બોલ્યા. હવે પીધો તું ને મો કરધણીયા લેવા જેવા નહીં. હે, અને હવે હોજના જઈને ટ્રાય કરવો તો કરી લેજો બે બાટલી લઈ તો સોટો તો પેટમાં ટકવા ગયું તો મારું નોમ મેલડી ને. હે, જેટલા બંધ કરાયા દરબાર પાછળ બેઠા તો જ આ ભવાનજી ભાઈ કેટલા ના મેં મેલડીએ દારૂ બંધ કરાવી દીધા.